નમસ્કાર આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડી ન્યૂઝ સિનોર તાલુકાના પુનિયાદ ગામે ગ્રીન પુનિયાદ ટીમના યુવાનો દ્વારા છેલ્લા ત્રણ વર્ષથી વૃક્ષારોપણ કાર્યક્રમ યોજી ગામના તળાવની પાળ પર વિવિધ વૃક્ષોનો ઉછેર કરાયો છે જે અંતર્ગત આજ રોજ સતત ચોથા વર્ષે વૃક્ષારોપણનો કાર્યક્રમ હાથ ધરાયો હતો આ પ્રસંગે કોસ્મો એગ્નિટેક મકરપુરા જીઆઈડીસી થી આવી પહોંચેલી ટીમે ગ્રીન પુનિયાદ ટીમ દ્વારા છેલ્લા ત્રણ વર્ષ દરમિયાન કરાયેલા કામને નિહાળી ગ્રીન પુનિયાદ ટીમના કાર્યને બિરદાવી અભિનંદન આપ્યા હતા અને આજ રોજ કોસ્મો એગ્નિટેકના બેનર હેઠળ વૃક્ષારોપણ કાર્યક્રમ અંતર્ગત વિવિધ પ્રકારના વૃક્ષોના છોડનું રોપણ કરાયું હતું ત્યારે ગ્રીન પુન્યાદ ટીમના મુખ્ય આયોજક પ્રવીણ પટેલે કોસ્મો એગ્નિટેક અને ટીમનો આભાર વ્યક્ત કર્યો હતો ઉલ્લેખનીય છે કે શનિવારે જીઆઈડીસી મકરપુરાથી આવી પહોંચેલી કોસ્મો એગ્નિટેકની ટીમે ગ્રીન પુનિયાદ ટીમના કાર્યને બિરદાવી તેઓના કાર્યમાં આર્થિક સહયોગ આપી સહભાગી બની ખુશી વ્યક્ત કરી હતી ગ્રુપ દ્વારા છેલ્લા ચાર વર્ષથી આ વૃક્ષારોપણનો કાર્યક્રમ ચાલે છે અમે દર વર્ષે એક એક પારનું નવું આયોજન કરીએ છીએ ત્રણ વર્ષથી અમે તાઇન પાર કમ્પ્લીટ કરી છે આ ચોથા વર્ષની અમે આ કાર્ય કર્યું છે કોસ્મોસ કંપની બરોડા તરફથી આ કાર્યમાં સહકાર આપ્યો છે તેમજ અમારા ગ્રીન પુનિયાના બધા સભ્યો ખૂબ મહેનત કરે છે અને લગભગ અમારું જે આ કાર્ય છે સો ટકા સંપૂર્ણ સક્સેસ છે સર્વ ગ્રીન પુનિયા સભ્યો તેમજ કોસ્મોસ કંપનીના સર્વે સભ્યોનો આ કાર્ય બદલ ખૂબ ખૂબ આભાર